આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મોટી સંખ્યામાં મતદાન કરવા મતદારોને અનુરોધ કર્યો છે. સુરતમાં એક સંમેલનને સંબોધતા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે જ્યાં સુધી સરહદ પારનો તણાવ દૂર નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે વેપારની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગે એપ્રિલથી જૂન દરમિયાન ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં તીવ્ર ગરમીની શક્યતા વ્યક્ત કરી છે. આજે વિશ્વ ઓટિઝમ દિવસ નિમિત્તે ઓટિઝમ જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાશે અને રાજ્યના માનવ ઠક્કર અને માનુષ શાહની જોડી WTT feeder table tennis સ્પર્ધાની પુરુષ ડબલ્સમાં રનર્સઅપ રહી છે. સમાચાર વિગતવાર. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ ગુજરાતની લોકસભાની 26 બેઠકો માટે આગામી 7મી મેના રોજ યોજાનાર ચૂંટણી વખતે મોટી સંખ્યામાં મતદાન કરવા મતદારોને અનુરોધ કર્યો છે. ગાંધીનગરના રામકથા મેદાન પરથી મતદાન અંગે લોકોને જાગૃત કરવા યોજાયેલી બાઇક રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા શ્રીમતી પી ભારતીએ આ મુજબ જણાવ્યું હતું. આ બાઇક રેલી ગાંધીનગરના વિવિધ માર્ગો પર ફરીને કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી. રેલીમાં જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. લોકસભા ચૂંટણીને અનુલક્ષીને અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીમાં મતદાનના મહત્વ અંગે મતદારોમાં જાગૃતિ કેળવવા માટે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે. આ અંગે વધુ માહિતી આપતા અમદાવાદના ડેપ્યુટી કલેક્ટર રિદ્ધિ શુક્લાએ આ મુજબ જણાવ્યું હતું.
આપણું બંધારણ સૌ મતદારોને મતાધિકાર આપે છે. આ તમામ લોકો વોટિંગના દિવસે પોતાના બૂથ પર જઈને વોટ આપે તે માટે સ્વીપ એક્ટિવિટી કરવામાં આવેલી છે. સ્વીપની એક્ટિવિટીમાં મોટે ભાગે ECI દ્વારા જારી કરેલા પોસ્ટર્સ, બેનર્સ, આ સાથે સાથે મુક્ત ચૂંટણી કઈ રીતે થઈ શકે, કયા પ્રલોભનથી એમને દૂર રહેવાનું છે, એમના અધિકારો શું છે, વોટિંગ કઈ રીતે થઈ શકે છે, આ તમામ જાણકારી અમે મતદારોને આપતા હોઈએ છીએ.
વડોદરા જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોના માધ્યમથી તેમના વાલીઓ પાસે સંકલ્પપત્રો ભરાવવામાં આવ્યા. ચૂંટણીમાં અમે અવશ્ય મતદાન કરીશું એવા સંકલ્પ લઈ 6 લાખ જેટલા વાલીઓએ મતદાન કરવાના સંકલ્પ લીધા. જ્યારે વડોદરાના શિનોર તાલુકાના પુનિયાદ અને વણિયાદ ગામમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયા હતા. વડોદરાની વિવિધ શાળાઓમાં ક્વિઝ, વક્તૃત્વ, રંગોળી, ચિત્ર, સ્લોગન અને રેલી સિવાય કોલેજ કક્ષાએ seminar, group discussion, video making સહિતની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજકોટ જિલ્લાના આટકોટની શૈક્ષણિક સંસ્થામાં મતદાન જાગૃતિ માટે યુવા મતદારો માટે ક્વિઝ યોજવામાં આવી હતી. રાજકોટમાં લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય ખાતે ચુનાવી પાઠશાળા કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે રાજકોટની પાર્થ વિદ્યાલય ખાતે મોક ચૂંટણી યોજી વિદ્યાર્થીઓને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત જિલ્લાની અનેક શાળાઓમાં સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત ચિત્ર, રંગોળી, મહેંદી, નાટક સહિતની વિવિધ પ્રવૃત્તિઓ થકી મતદાતાઓને મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જનસેવા કેન્દ્રના કાગળો તથા ગેસની બોટલ પર મતદાનના સંદેશ થકી લોકોને જાગૃત કરવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત પાટણ જિલ્લામાં વિશેષ મતદાન મથકોની રચના કરવામાં આવશે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે જિલ્લામાં ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, હેરિટેજ થીમ આધારિત મતદાન મથક ઉપરાંત વિવિધ થીમ આધારિત મતદાન મથક બનાવવામાં આવશે. જિલ્લામાં 4 મોડેલ મતદાન મથક અને એક યુવા સંચાલિત મતદાન મથક કાર્યરત કરાશે. લોકસભા ચૂંટણીમાં યુવાઓ વધુને વધુ મતદાન કરે તે માટે જિલ્લા વહીવટીતંત્ર પ્રયત્નશીલ છે. યુવા મતદારોને આકર્ષવા માટે ખાસ રાધનપુર મતદાર વિસ્તારમાં સરદારપુરા 1 ખાતે યુવા સંચાલિત મતદાન મથક ઊભું કરવામાં આવશે. આ મતદાન મથક પર પોલિંગ સ્ટાફ અને સુરક્ષા કર્મચારીઓ સહિત તમામ ચૂંટણી સ્ટાફમાં ફક્ત યુવાઓ રહેશે. પાટણ જિલ્લામાં રાધનપુર, ચાણસ્મા, પાટણ અને સિદ્ધપુર એમ 4 મતદાર વિભાગ દીઠ 1 એમ કુલ 4 મોડલ બૂથ ઊભા કરવામાં આવશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે જ્યાં સુધી સરહદ પારનો તણાવ દૂર નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે વેપારની કોઈ શક્યતા નથી. શ્રી જયશંકરે ગઈકાલે સુરતમાં દક્ષિણ Gujarat Chamber of Commerce and Industries દ્વારા આયોજિત ભારતનો આર્થિક ઉત્થાન વિષય પર કોર્પોરેટ સંમેલનમાં સંબોધન કરતા આ મુજબ જણાવ્યું છે. તેમણે કહ્યું કે આતંકવાદને કોઈપણ સ્વરૂપમાં સહન કરવામાં નહીં આવે. શ્રી જયશંકરે કહ્યું કે અરુણાચલ પ્રદેશ ભારતનો અવિભાજ્ય અંગ છે અને હંમેશા ભારતીય રાજ્ય રહેશે. તેનું નામ બદલવાથી આ હકીકત પર કોઈ અસર થશે નહીં. તેમણે ઉમેર્યું કે ચીનને આર્થિક મોરચે માત આપવા ભારતે ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati પર વાંચી શકશો. હવામાન વિભાગે ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં ઉનાળામાં ગરમીના મોજાની મહત્તમ અસર થવાની શક્યતા વ્યક્ત કરી છે. ભારતીય હવામાન વિભાગના મહાનિદેશક ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ એપ્રિલ અને જૂન મહિનાની વચ્ચે મધ્ય ઉત્તરીય મેદાનો અને દેશના દક્ષિણ ભાગોમાં ઘણા વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્યથી વધુ રહેવાની આગાહી કરી છે. તેમણે કહ્યું કે વર્તમાન મહિનામાં દેશના મોટાભાગના ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતા છે. જોકે પૂર્વ, ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ ભારતના અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી નીચું મહત્તમ તાપમાન અનુભવાય તેવી શક્યતા છે. રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના સભ્ય કમલ કિશોરે જણાવ્યું હતું કે સત્તામંડળ હીટવેવ અંગે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો સાથે નિયમિતપણે વાતચીત કરી રહ્યું છે. દરમિયાન નવી દિલ્હીમાં ગઈકાલે મીડિયાને સંબોધતા કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે તેમણે ભારે ગરમીની આગાહી વચ્ચે આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને હિતધારકો સાથે બેઠક કરી છે.
આજે વિશ્વ ઓટિઝમ દિવસ છે. ઉલ્લેખનીય છે કે ઓટિઝમ એ વિકાસલક્ષી ડિસઓર્ડર છે. દેશમાં દર 150માંથી એક બાળકમાં ઓટિઝમ જોવા મળે છે. ઓટિઝમ સારવાર નિષ્ણાંતના મત મુજબ ઓટિઝમ ધરાવતા બાળકોને દવા સાથે ખોરાકનું ખાસ ધ્યાન રાખવું આવશ્યક છે. આ સાથે વિવિધ કસરત, સ્વિમિંગ જેવી પ્રવૃત્તિઓ પણ અનિવાર્ય છે. ઓટિઝમ ધરાવતા બાળકો માટે ઓક્યુપેશનલ થેરાપી આશીર્વાદરૂપ છે. ઓટિઝમ દિવસ નિમિત્તે અમદાવાદ સિવિલ મેડિસિટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટમાં ગઈકાલે અને આજે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે અંતર્ગત ગઈકાલે ઓટિઝમ ધરાવતા બાળકો દ્વારા નૃત્ય, રમતગમત, ભાતચિત્રો સહિતની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આજે જાણીતા વક્તાઓ દ્વારા ઓટિઝમને લગતા વિવિધ વિષયો ઉપર ચર્ચા કરાશે. ઓટિઝમ જાગૃતતા માટે ઓક્યુપેશનલ થેરાપી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા નાટક પ્રસ્તુત કરાશે. ઉપરાંત વિવિધ એવોર્ડનું પણ વિતરણ કરાશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે સમસ્ત જનરલ ખારવા સમાજ દ્વારા પરંપરાગત હોળીના પ્રથમ સોમવારે ધામધૂમથી મઢી પર્વની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે હોળી પછીના પ્રથમ સોમવારે યોજાતા મઢી પર્વ એટલે કે શંકર પાર્વતીની પાલખી યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો આસ્થા સાથે જોડાયા હતા. ધોરણ 12 સાયન્સ પછી ઇજનેરી વિદ્યાશાખાની બેઠકો ઉપર પ્રવેશ માટે નોંધણી પ્રક્રિયાનો આજથી પ્રારંભ થશે. આ નોંધણી કાર્યવાહી 15મી મે સુધી ચાલશે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓને ઇજનેરી, ફાર્મસી સહિત વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ સહિતની વિગતો આપવા ગઈકાલથી સૌપ્રથમવાર યુટ્યુબ ચેનલ શરૂ કરાઈ છે. આરટીઈ હેઠળ ખાનગી પ્રાથમિક સ્કૂલમાં ધોરણ 1માં પ્રવેશ માટે અરજી કરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં રાજ્યની કુલ 43,800 બેઠકો માટે 2.35 લાખથી વધુ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. પાટણ જિલ્લામાં આરટીઈ કાયદો 2009 હેઠળ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ખાનગી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે જિલ્લામાં કુલ 105 ખાનગી પ્રાથમિક શાળાઓમાં 281 બેઠકો માટે કુલ 2516 અરજીઓ મળી હતી, જેમાંથી 1743 અરજીઓ મંજૂર કરવામાં આવી છે. આગામી 15 એપ્રિલના રોજ પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવશે. માન્ય ન થયેલી અરજીઓ માટે ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને 4થી 6 એપ્રિલ સુધી પુનઃ તક આપવામાં આવશે. ટેબલ ટેનિસમાં રાજ્યના માનવ ઠક્કર અને માનુષ શાહની જોડી ડબ્લ્યુટીટી ફીડર ઓટોસેક સ્પર્ધામાં પુરુષ ડબલ્સમાં રનર્સઅપ રહી છે. સ્લોવેનિયામાં રમાયેલી ફાઇનલમાં દક્ષિણ કોરિયાની જોડી સામે 3-2થી હારતા તેઓ રનરઅપ બન્યા હતા. નવી દિલ્હી ખાતે યોજાયેલ ડબ્લ્યુપીસી નેશનલ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં અમદાવાદના પ્રાંશુ પટેલે સુવર્ણચંદ્રક જીત્યો છે. 13 વર્ષ કેટેગરીમાં ભાગ લઈ પ્રાંશુએ સ્ક્વોટમાં 60 કિલો, બેન્ચમાં 30 અને ડેડલિફ્ટિંગમાં 95 કિલો વજન સાથે સુવર્ણચંદ્રક જીત્યો છે. ઉલ્લેખનીય છે કે જીતનાર પ્રાંશુ ગુજરાતનો પ્રથમ લિફ્ટર છે. આ સાથે આ ચેમ્પિયનશીપમાં અમદાવાદની કનક ગુર્જરે બેસ્ટ લિફ્ટર ટ્રોફી જીતી છે. તેણે ટીન 1 કેટેગરીમાં ભાગ લઈ સ્ક્વોટમાં 65, બેન્ચમાં 27.5 અને ડેડલિફ્ટિંગમાં 75 સહિત કુલ 167.5 કિલો વજન ઉંચક્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મોટી સંખ્યામાં મતદાન કરવા મતદારોને અનુરોધ કર્યો છે. સુરતમાં એક સંમેલનને સંબોધતા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે જ્યાં સુધી સરહદ પારનો તણાવ દૂર નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે વેપારની કોઈ શક્યતા નથી. આજે વિશ્વ ઓટિઝમ દિવસ નિમિત્તે ઓટિઝમ જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાયા અને રાજ્યના માનવ ઠક્કર અને માનુષ શાહની જોડી WTT feeder table tennis સ્પર્ધાની પુરુષ ડબલ્સમાં રનર્સઅપ રહ્યા છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.